વલસાડના કૈલાસ રોડના ઔરંગા નદીના બ્રિજ પાસેના ખાડાઓ વાહન ચાલકોની કમર ભાંગશે, પણ આરએનબીનું પેટનું પાણી હાલતું નથી. ત્યારે ઔરંગાના આ પુલ પરથી જવું એટલે ઊંટની સવારી કરીને જઈ રહ્યા હોય તેવું લાગશે. જો તમારે ઊંટની સવારી કરવી હોય તો અચૂક આ પુલ પરથી જવાનું ભૂલશો નહીં. વલસાડ ખેરગામ રોડ પર આવેલ કૈલાસ રોડના ઔરંગા નદીના બ્રિજ પાસે પડેલા કમરતોડ ખાડાઓને કારણે વાહન ચાલકો તોબા પોકારી ચૂક્યા છે. લોકોની કમર ભાંગશે છતાં આરએનબી હાથ પર હાથ રાખી તમાશો જોઈ રહ્યું છે. વલસાડ ખેરગામ રોડ ખેરગામ, વાંસદા સહિતના તાલુકાઓને વલસાડ જિલ્લા મથક સાથે જોડે છે. દરરોજ હજારો લોકો આ રોડ પરથી અવરજવર કરે છે. આ માર્ગ પર વલસાડ શહેરને અડીને આવેલી ઔરંગા નદીના બ્રિજ પર એટલા બધા મહાકાય ખાડાઓ પડ્યા છે કે વાહન ચાલક થોડી વાર સ્પીડમાં વાહન ચલાવે તો તેને કમર તૂટી જાય. સાથે જ વલસાડ માર્ગ મકાન વિભાગના સંબંધિત અધિકારીને આ ખાડાઓ અંગે સ્થાનિકોએ ટેલિફોનિક જાણ કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી નથી હલ્યું. માર્ગ મકાન વિભાગ હાથ પર હાથ રાખી તમાશો જોઈ રહ્યો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. તો આ ખાડામાં કેટલાક બાઇક ચાલકો પડ્યા હોવાનું પણ સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ત્યારે માર્ગ મકાન વિભાગને કેમ આ ખાડાઓ પૂરવાની સૂઝ પડતી નથી તે લોકોને સમજાતું નથી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.